સતી ઉમિયા માતાની અદ્ભુત કથા. સતી ઉમિયા માતા કોળી સમાજની કુંડળી સમાન માનીતી આ માં માત્ર એક દેવી નહીં પણ એક સંસ્કૃતિની સ્થાપક માનવામાં આવે છે. ઉમિયા માતાજીનો ઉદ્ભવ મુખ્યત્વે પાટણ નજીક આવેલા ઊંઝા ગામે થયો હતો. એવું માનવામાં આવે છે કે જ્યારે કોળી સમાજ પર દુઃખ સંકટ આવતું ત્યારે તેમણે એક શક્તિરૂપ સ્ત્રીની આરાધના કરી. એ શક્તિરૂપે દેવી ઉમિયા મહીસાગરના કાંઠે અવતરી. માતા ઉમિયા એ ફક્ત પાટણ વિસ્તાર માટે નહીં પણ સમગ્ર ગુજરાત માટે શ્રદ્ધાનો પર્યાય છે. આજે પણ ઊંઝાનું ઉમિયા ધામ લાખો ભક્તો માટે આશાસ્પદ સ્થાન છે. ઉમિયા માતાજીની ઓળખ ખાસ કરીને લેઉવા પાટીદારોમાં પણ ખૂબ પ્રચલિત છે. તેઓ માતાને કુળદેવી રૂપે પૂજે છે. લોકવાયકા અનુસાર એક સમયે કોઈ યત્નથી રક્ષા માટે માતા જમીનમાંથી નીકળી આવી હતી અને દુષ્ટોને સંહાર્યા હતા. એ સમયથી ગામ લોકોએ માતાજીનું મંદિર બનાવી ત્યાંથી દરેક શુભ કાર્યમાં માતાની પૂર્વ પૂજા કરવાની પરંપરા શરૂ કરી.